સરતના મજુરા ફાર સ્ટેશન સામે જીવદયા પ્રેમીઓને સ્વાનના ઉઠેલા મુદ્દાને લઈ પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા દિલ્હી એનસીઆરના તમામ રખડતા કુતરાને પકડવાનો સુપ્રીમ કોર્ટના આદેશને લઈ સ્વાનના મુદ્દે સુરતમાં જીવદયા પ્રેમી ધર્મીશ ગામીએ ધરણા કર્યા છે જીવદયા પ્રેમી દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી હતી મજુરા ફાયર સ્ટેશનની સામે એક દિવસીય ઉપવાસ પર જીવદયા પ્રેમીઓ બેઠા હતા અને બેનરોમાં લખ્યું હતું કે હંબી પ્રકૃતિ કા હિસ્સા હમે કેદ મે રખ યોગ્ય નહીં સાથે સુપ્રીમ કોર્ટના હુકમમાં ફરી વિચારણા કરવાની રજૂઆત કરાતી તો સાથે સંબંધી કરવા અને તેમને કાયમી ધોરણે આશ્રય ગ્રહોમાં રાખવાનો નિર્દેશ આપ્યો હતો બોલીવુડ સેલેપ્સે સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે સુરતમાં પણ જીવદયા પ્રેમી ધર્મેશ ગામી શ્વાનને બચાવવાના માટે ધરણા પર બેઠા હતા જીવદયા પ્રેમી ધર્મેશ ગામી આજરોજ પ્રતિક ઉપવાસ પર બેઠેલો છું માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતના અવારા રખડતા કૂતરાઓ માટેનો ઓર્ડર કર્યો છે એ બહુ સખ્ત છે બહુ કડક છે છે કેમ કે પણ રખડવાનો અધિકાર અધિકાર એની આઝાદીને માણસને કોઈ નથી જે છે જે ઘાયલ હોય છે એવા કૂતરાઓને રાખવાની સગવડ કરવી જોઈએ એમના શેલ્ટરો બનાવવા જોઈએ પણ બે ચાર કુતરાઓના કારણે આખો કુતરાઓનો સમુદાય દોષી નથી એમની સ્વતંત્રતા સિનવવાનો આપણને કોઈ હક નથી અધિકાર નથી એટલે આ માનનીય સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે એ બાબતે કઈ ને કઈ ઘટતું રાષ્ટ્રપતિ મહોદય કરે સરકાર કરે અને એમાં હસ્તક્ષેપ કરે કેમ કે જીવદયા એ આપણા ભારત મૂળ મંત્ર છે અનુકંપા એ મૂળ મંત્ર છે એટલે હું તમામ જીવદયા પ્રેમીઓને કહું છું કે આપણે આ કૂતરાઓની સ્વતંત્ર છીનવવા ન દેવી જોઈએ એના માટે આપણે જે કંઈ થતું હોય એ કાયદેસર ગાંધી ચિંત્યા માર્ગે કરવું જોઈએ આ બાબતે મેં પહેલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિરોધ કર્યો છે અને ભારતના હજારો જીવદે આ પ્રેમી કરોડો જીવદયા આ પ્રેમીની જે લાગણી છે એ પણ ક્યાંક ને ક્યાંક દુભાઈ રહી છે એટલે સરકાર છે સુપ્રીમ કોર્ટ છે આ બાબતે ઘટતું કરશે એવી અમને અપેક્ષા પણ છે